રાધા હજી ઘરે પાછી ન આવી, મને ચિંતા થાય છે. નંદુભાઈએ પત્નીને દસમી વાર આ એકની એક વાત કરી. ઘડિયાળમાં દસ વાગ્યા હતા. રાતના દસ ગામડા ગામ માટે આ અતિશય સમય મોડો કહેવાય. એમાંય જુવાન છોકરી જ્યારે ઘરની બહાર ગઈ હોય ત્યારે તો ખાસ. હવે તો રાધાની મા પણ જવાબ દઈ દઈને થાક્યા હતા કે અડધો કલાક રાહ જોઈએ, આવતી જ હશે. પણ દસ વાગી ગયા તોયે દીકરી ન આવી ત્યારે એમનો ઉત્તર બદલાયો, ચિંતા તો મનેય થાય છે, પણ આપણે એની તપાસ કરીએ તો પણ ક્યાં કરીએ? ક્યાં કરીએ એટલે? રાધા જ્યાં ગઈ હોય ત્યાં કરીએ. ભૂપતસિંહના ઘરે જઈએ. મને તો આ ભૂપતસિંહ દીઠે ડોળે ગમતો નથી. એના ઘરે આપણી જુવાન દીકરીને મોકલાય જ નહીં. તારી આ વાત મને જરા પણ ગમતી નથી. આવી નાની લાગતી પણ ગંભીર વાતમાં તું મને પૂછ્યા વગર. નંદુભાઈ પત્ની ઉપર અકળાઈ તો ગયા પણ શિક્ષકનો જીવ હતો એટલે તરત સ્વસ્થ થઈ ગયા. દૂધ ઢોળાઈ જાય એ પછી અફસોસ કરવાનો કોઈ અર્થ ન હતો. હવે આગળ શું કરવું તે વિચારવાનું હતું. ભરૂચ જિલ્લાનું નાનું ગામ, એમાં નંદુભાઈ અને નર્મદાબહેન રહે. એમની રાધા નામની દીકરી અત્યંત ખૂબસૂરત. ગુલાબ પાસેથી રંગ, કમળ પાસેથી સુગંધ અને ચંદ્રમા પાસેથી ચહેરો લઈને અવતરેલી. અડલતાની મૂર્તિ, ચારિત્ર્યની મિસાલ. પપ્પા મમ્મી આઘેડ થયા એટલે ઘરનું કામ રાધાએ ઉપાડી લીધું હતું. બહારની દોડધામ માટે નંદુભાઈએ રાધાની એક ટુ વ્હીલર આપી હતી. પણ કંઈ ખરીદી કરવાની હોય એટલે રાધા પોતાનું વાહન સ્ટાર્ટ કરે અને આખી શેરીને સંભળાય એ રીતે બોલી ઊઠે, ચલ મેરી ધન્નો. આવી રાધા એ દિવસે બપોરના ચાર વાગ્યાથી ગાયબ હતી. જોકે ગઈ ત્યારે માને કહીને ગઈ હતી, હું બાજુના ગામે જઉં છું, ભૂપતકાકા અને કાકી મને ખૂબ યાદ કરે છે. બે ત્રણ કલાક રહીને પાછી આવી જઈશ. રાતનું જમવાનું ત્યાં પતાવીને જ આવીશ. નર્મદાબહેને સહેજ ટકોર કરી હતી, બેટા, જરાક સાચવજે. ભૂપતકાકાની આબરૂ જરા સારી નથી. આજુબાજુના દસ દસ ગામના લોકો વાત કરે છે કે એ ભરાડી માણસ છે. કંઈક કાળાધોળા કરીને એમાંથી એણે પૈસા બનાવ્યા છે. એ બધી વાતો સાચી હોઈ શકે, મા, પણ ભૂપતકાકાનું ચારિત્ર્ય સો ટકા સો ટચના સોના જેવું શુદ્ધ છે. મને તો એ પોતાની દીકરી માને છે. એમની સગી દીકરી પરણીને પરદેશ ચાલી ગઈ છે ત્યારથી તેઓ મારામાં જ એમની અલકાને જુએ છે. તું મારી જરા પણ ફિકર ન કરતી. હું આઠ પહેલાં આવી જઈશ. રાધાએ એની ઘોડી પલાણી. ચલ મેરી ધન્નો, આજ તો ભૂપતકાકા કે ગાંવ જાયેગે, રાત કો વાપસ આયેગે. પાડોશીઓએ આવો અલ્લડ અવાજ એ પછી ક્યારેય સાંભળ્યો નહીં. ભૂપતસિંહનો ફોન જોડાતો ન હતો એટલે છેવટે નંદુભાઈ પાડોશના પાંચ સાત પુરુષોને સાથે લઈને નીકળી પડ્યા. ભૂપતસિંહના ઘરે ગયા તો જાણવા મળ્યું કે રાધા તો સાત વાગ્યે જ ત્યાંથી રવાના થઈ ગઈ હતી. પોલીસને જાણ કરવામાં આવી. છેક ચાર કલાકની શોધખોળ પછી રસ્તાની બાજુના એક ખેતરમાં પડેલો રાધાનો ચૂથાયેલો નિવસ્ત્ર દેહ મળી આવ્યો. એના ગળે એની જ ઓઢણીનો ફાસલો ભરાવીને બળાત્કારીએ એને મારી નાખવાની કોશિશ કરી હતી. પણ રાધાની નાડી હજુ ચાલતી હતી. પોલીસે એને સારવાર માટે હોસ્પિટલ ભેગી કરી દીધી. ડૉક્ટરોએ રાધાને તપાસીને જાહેર કર્યું, રાધા બચી જ બચી તો જશે પણ એની શ્વાસનળી અને સ્વરપેટી ઉપર ગંભીર દબાણ આવવાથી કદાચ એને બોલવામાં તકલીફ પડી શકે. બળાત્કારના કારણે એના દિમાગને પણ ભારે મોટો આઘાત પહોંચ્યો છે. આ બધામાંથી બહાર આવતા કદાચ મહિનાઓ લાગી જશે. ખરેખર એવું જ બન્યું. જીવી ગયેલી રાધા ઘરે તો આવી ગઈ, પણ આખોય દિવસ બોલ્યા ચાલ્યા વિના ગુમસુમ બનીને પથારીમાં જ પડી રહેતી હતી. પરાણે બે કોળિયા એની મા ખવડાવે તો ખાતી હતી. ગામ લોકોમાં ત્રણ વાતની ચર્ચા ચાલતી હતી. એક, રાધા લાંબુ ખેંચશે નહીં, ગમે તે ઘડીએ મરી જશે. બીજું, પોલીસ બધું જાણે છે કે ગુનેગાર કોણ છે, પણ પૈસાથી એમનું મોઢું બંધ કરી દેવામાં આવ્યું છે. ત્રીજી વાત એ ધ્યાનમાં રાખવાની છે કે ગમે તે ઉંમરનો પુરુષ આપણી જવાન છોકરીને ભલેને દીકરી દીકરી કહીને બોલાવતો હોય તો પણ પુરુષ જાતનો વિશ્વાસ કરાય નહીં. નંદુભાઈ રાધાને પૂછી પૂછીને થાક્યા, બેટા, કહી દે કે તારી સાથે આવું હિચકારું કામ કોણે કર્યું? પણ રાધા તો જીવતું પ્રેત બની ગઈ હતી. એ બોલે ત્યારે ગુનેગાર પકડાય ને? અચાનક એ જ ગામમાં બીજો એક અરેરાટી ઉપજાવે તેવો બનાવ બની ગયો. ગામના સૌથી સુખી ખેડૂત વાલજીભાઈનો એકનો એક જુવાનજોધ દીકરો અર્જુન માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામ્યો. બરાબર એ જ રસ્તા ઉપર એ જ જગ્યાએ એને એક્સિડન્ટ થયો હતો, જેની બાજુના ખેતરમાંથી રાધા જડી આવી હતી. નક્કી આ ભૂત-પ્રેતનું જ કામ લાગે છે. રાધા નસીબદાર કે જીવી ગઈ. અર્જુન કમનસીબ નીકળ્યો. બાપડો મરી ગયો. ગામમાં એ ચોક્કસ સ્થાન વિશે વહેમ અને અંધશ્રદ્ધાથી પ્રેરિત વાતો ચાલુ થઈ ગઈ. સાંજના સાત વાગ્યા પછી લોકોએ એ રસ્તે થઈને નીકળવાનું બંધ કરી દીધું.
અર્જુનની લાશનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ એવું કહેતો હતો કે મૃતકની ખોપરીમાં કોઈ ભારે વાહનોની ટક્કર વાગવાથી ફ્રેક્ચર થયું છે અને અંદરના દિમાગને ગંભીર ઈજા થવાથી એનું મૃત્યુ થયેલ છે. માર્ગ પરથી ધૂળમાં પડેલા ભારે વાહનના ટાયરના નિશાન પણ પકડાયા, પણ વાહન ન પકડાયું. સહેજ આગળ જતાં રસ્તો ડામરવાળો થઈ જતો હતો. ગુનેગાર ફરી એક વાર છટકી ગયો. વાલજીભાઈની આબરૂ આખાયે પંથકમાં ખૂબ જામેલી હતી. અર્જુનની સ્મશાનયાત્રામાં સેંકડો માણસો સામેલ થયા. અંતિમયાત્રા નનામીને લઈને ગામની શેરીઓમાંથી પસાર થવા લાગી. જ્યાં તે નંદુ માસ્તરની ખડકી આગળથી પસાર થઈ કે અજબ જેવી ઘટના બની ગઈ. સાવ જીવતી લાશ બનીને પડી રહેલી રાધા એકાએક ચીસો પાડવા લાગી, "બચાવો, બચાવો, એ આવી રહ્યો છે. વાલજીકાકાના અર્જુને જ મારી સાથે કાળું મોં કર્યું છે. બાપા, બારણાં બંધ કરો, એ હમણાં જ અંદર આવીને મને..." રાધાની ચીસો હવામાં ગુંજી ઊઠી. લોકો સમજી ગયા કે અર્જુને જ આ નિર્દોષ છોકરીની જિંદગી બરબાદ કરી નાખી હતી. પહેલાં તો બધા સ્તબ્ધ થઈને ઊભા રહી ગયા. પછી ધીમે ધીમે નનામી તરફ નફરતથી થૂંકીને ઘરભેગા થઈ ગયા. ગામના લોકો ભોળા હતા. ભૂતની વાત કરતા હતા એને બદલે હવે ભગવાનની વાત કરવા લાગ્યા. આનું નામ ઈશ્વરનો ન્યાય. જેને પોલીસ ન પકડી શકી તેને ઉપરવાળાએ સજા કરી દીધી. રાધા સાથે અર્જુને ખરાબ કામ કર્યું અને એને બદલો આપી દીધો. બીજા દિવસે નંદુભાઈ બાજુના ગામે જઈને ભૂપતસિંહને મળ્યા. હાથ જોડીને માફી માગવા માંડ્યા, "દરબાર, મને ક્ષમા આપો. હું નાહકનો તમારા ઉપર શંકા કરતો હતો. તમારી આબરૂ ઉપર મેં ડાઘ લગાડ્યો. હું અપરાધી છું." ભૂપતસિંહે ઘરનું બારણું બંધ કરી દીધું. પછી માસ્તરના કાન પાસે મોં લઈ જઈને ચોંકાવી મૂકે તેવો ઘસફોટ કરતાં કહ્યું, "તમારી શંકાને કારણે મારા કપડાં ઉપર ડાઘ પડ્યો એ હું પણ જોઈ શકતો હતો. મેં પોલીસ ખાતામાં પૈસા વેર્યા તો જાણવા મળ્યું કે રાધા પાસે જુલમ કરનાર વાલજીભાઈનો અર્જુન હતો. એ બદમાશનો ભૂતકાળ આવા જ કામોથી ખરડાયેલો હતો. પછી મેં નક્કી કરી લીધું, કાયદો એને સજા કરે કે ન કરે, હું પોતે જ એને બસ. પછી શું? એક રાતે હું હતો, મારું ટ્રેક્ટર હતું અને મારી દીકરી રાધાનો બળાત્કારી હતો. નંદુભાઈ ડઘાઈ ગયા, ડરી ગયા. "અરે દરબાર, તમે તો ભારે કરી. તમને પોલીસના હાથે પકડાઈ જવાની બીક ન લાગી?" "કેવી રીતે લાગે? પોલીસનું મોં બંધ કરવાનું એકલા વાલજીભાઈને જ આવડે છે? ઉપર બેઠેલા મારા વાલાને પણ આવડતું હશે જ ને?" એ જ રાતે વરસાદનું જોરદાર ઝાપટું આવ્યું અને ડામરની સડક ઉપરના ટાયરના નિશાન ભૂંસાઈ ગયા.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પર જોતા હોય તો પેજને ફોલો જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.